ગુજરાત વિશે તમને આ વાતો નથી ખબર તો કાંઈ જ ખબર નથી. દેશમાં ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીમાં ગુજરાત 40%ના હિસ્સા સાથે નંબર 1 પર છે. ગુજરાત પાસે દેશનો સૌથી લાંબો દરિયો છે. દેશનો 40% દરિયાઈ વેપાર ગુજરાતના જ પોર્ટથી થાય છે. દેશમાં સૌથી વધારે 49% પોર્ટ્સ પણ ગુજરાતમાં છે અને એમાં મુન્દ્રાપોર્ટ દેશનું સૌથી મોટું પોર્ટ છે. દેશમાં ઇન્ડસ્ટ્રીયલ ઇન્ટરનેશનલ પ્રોડક્શન અને એક્સપોર્ટમાં ગુજરાતનો હિસ્સો 20% છે. દુનિયાનું સૌથી મોટું શિપયાર્ડ ગુજરાતના અલંગમાં છે. દુનિયાની સૌથી મોટી રિફાઇનરી ગુજરાતના જામનગરમાં છે, જ્યાં દેશનું 65% પેટ્રોલ અને ડીઝલ બને છે. દેશના 70% ડેનિમ પ્રોડક્શન ગુજરાતમાં થાય છે અને દુનિયાનું ત્રીજું સૌથી મોટું ડેનિમ પ્રોડ્યુસર છે. દેશનું 70% મીઠું ગુજરાતમાં બને છે. એશિયાની સૌથી મોટી હોસ્પિટલ ગુજરાતની અસારવા સિવિલ છે. એશિયાની સૌથી મોટી એપીએમસી પણ ગુજરાતમાં છે. તો દુનિયાના 90% ડાયમંડ સુરતમાં પોલિશ થાય છે. દેશનું 90% સિરામિક પણ ગુજરાતમાં બને છે, તો 90% સિલાઈ મશીન પણ ગુજરાતમાં બને છે. દેશની સૌથી મોટી ડેરી ગુજરાતની અમૂલ ડેરી છે. તો દેશના કુલ 169 બિલિયનર્સોમાંથી 86 બિલિયનર્સો ગુજરાતી છે. ધન્યવાદ.